Patan મધ્યમાં આવેલ જગતના પ્રથમ એવા રોટલિયા હનુમાન દાદા અને રોટલીશ્વર મહાદેવ અશોક વાટિકામાં પવિત્ર શ્રાવણ માસમાં ચલિત શિવલિંગની પૂજા અર્ચના, સવા લાખ બીલી અને એક લાખ રોટલા અને રોટલીનો અભિષેક કરવામાં આવશે. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આવતો મહિમા ગોકુળ આઠમ એટલે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ. પાટણની અંદર રોટલેશ્વર મહાદેવની સમૂહ આરતી બહેનો દ્વારા ઉતારવામાં આવી. મહાદેવના સાનિધ્યમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. તે ઉત્સવમાં કૃષ્ણનું પાત્ર ઋષભ મનીષભાઈ પટેલના દીકરાએ ભજવીને વાંચતે ગાજતે કૃષ્ણ ભગવાનના પવિત્ર હાથથી મટકી ફોડી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. જ્યારે અજની કલાકાર સમોડા ગામના કલાકારો દ્વારા સુંદર કૃષ્ણ ભગવાનના રાસ રમાડી બહેનોને નંદઘેરા નંદકેરો હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી ના નાદથી ભગવાન શ્રી કૃષ્ણ ઉત્સવ ઉજવવામાં આવ્યો. એ આઠમના દિવસે પ્રસાદીના દાતા, નાસ્તાના દાતા બનીને ધન્યતા અનુભવી હતી. બાર વાગ્યાના સમયે કૃષ્ણ ભગવાનનો ઉત્સવ આજુબાજુ સોસાયટીની બહેનો અને ભાઈઓ દ્વારા ભજન કીર્તન કરી કૃષ્ણના ગાન ગુણગાન ગયા હતા. ઘણા વર્ષો પછી કૃષ્ણ ભગવાનના જન્મ વખતે વરસાદનો સાથ મને અમોએ પવિત્ર જળમગા નક્ષત્રમાં ઉત્સવમાં ઉજવવામાં આવ્યો હતો. Rajubhai D Patel, Patan news twenty four, Patan.